તો મિત્રો અત્યારે વાગે છે બપોરના અઢી. તો અમે એક વાર ફરીથી નીકળી ગયા છે બહાર ફરવા જવા માટે. તો અત્યારે અમે ત્રણ લોકો છે, મેં, શિવમ અને હરી આગળ જાય છો, ચોથો આવે છે અત્યારે. તો અમે ચાર જણા ઘેર છે, તો મેં કીધું લાય કઈ જઈએ વિચારીએ. તો એક મંદિર જવાનો પ્લાન છે, તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. જય માતાજી મિત્રો, તો આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો મિત્રો અત્યારે વાગે છે બપોરના અઢી, અઢી તો વાગી ગયા, તમે ઘેર થઈ ગયા તારે, તો અત્યારે પોણા ત્રણ થયા છે. તો અમે ચાર જણા જઈએ છીએ. ચાર જણા કોણ છે જોઈ લો પહેલા, એક બે ત્રણ, બરાબર? અને ચોથો છું મેં. તમે ચાર જણા જઈએ છે મંદિરે. તો કયા મંદિરે એ તમે થંબનેલમાં જોઈ લીધું હશે, પણ એક વાર તો એ વિડીયોમાં જોજો, બરાબર, મજા આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો જોવાની બહુ જ મજા આવશે. તો ચાલો. એ દાદા મારશે, તારી માને મારશે, મારશે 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 મારશે. નોમ લઈ લેવાનું.
પડે ચોટલા ચાલી મારું એના.
બસ બસ, બે રે બે. વધારે બ્લોગ નહીં બનાવે કેમ કે ચાર્જિંગ બહુ ઓછું છે. અમે એકદમ જ ઘરની બહાર નીકળી ગયા, કોઈના ફોનમાં ચાર્જિંગ નહીં, કશું નહીં, પૈસા પૈસા કશું નહીં, ખાલી પેટ્રોલના જ પૈસા છે મારા પાસે.
દેડસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા વાળી વાત.
દેડસો રૂપિયા બી નહીં, એકસો ત્રીસ એકસો ત્રીસ રૂપિયા છે મારા પાસે. તો ભાઈ મેં તો ગાડી છે ને રોડ પર ચાલતી જોઈ, બરાબર? નોર્મલ ગાડીઓ જે હોય તે રોડ પર ચાલે, પણ એક આપણા ભાઈ છે તેમને ગાડી કઈ મૂકી છે બતાવું તમને, જોઈ લો, દેખાય કઈ લટકાઈ ગાડી. ભાઈ બહુ ફેમસ છે આપણા અક્ષર કાર સ્પા, ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ કરીને જોઈ લેજો. તો બસ હવે બીજું કઈ કેવું છે નહીં. પેટ્રોલ તો પુરાવવું પડે ને મારા ભાઈ, પેટ્રોલ વગર તો ચાલતી નહીં બિલકુલ, રિહાઈ જાય. તો પેટ્રોલ પુરાવી દીધું છે, તો ચાલો આગળ જઈએ. ભાઈ અમારું સપનું છે એ ગાડી લેવાની, અત્યારે તો લેવાની હાલત નહીં, અત્યારે તો બહુ ખરાબ છે. લઈશું લઈશું, બહુ જલ્દી લઈશું, લાગશે વાર, આવશે મજા સો ટકા. કાળી ગાડી કાળો ઘોડો, સમજ્યા? ભાઈ અમે આયા છે, પેલું મંદિર તો બંધ છે, તો બીજા મંદિર આયા છે. તો અત્યારે અમે લોકો આયા છીએ ઈએમઈ સ્કૂલ, મતલબ આર્મીનો આખો એરિયા છે. તો તમને બતાવું, જોઈ લો, જોઈ લો છે ને. ને અમે લોકો બહાર બેઠા છે, કારણ ફસાઈ નહીં ગયા, સીધી વસ્તુ છે, રૂલ છે એમનો કે ગમે તે એક જણનો આધાર કાર્ડ પ્રૂફ માટે જુઓ કે છોકરાઓ આવ્યા હતા દર્શન કરવા માટે.
ફસાઈ ગયા છે.
મતલબ પબ્લિક ચાલુ જ છે, જોઈ લો, આમના બી આધાર કાર્ડ લે જ છે.
તો આધાર કાર્ડની ઝેરોક્ષ કાઢવા ગયા છે, ઝેરોક્ષ કાઢીને આવે અંદર સબમિટ કરીશું, પછી આપણે જઈશું અંદર. પણ આપણે બાઇક નહીં લઈ જવાનું, બાઇક પાર્ક કરી દીધી છે. તો ચાલતા ચાલતા જવાનું, નજીક જ છે મંદિર, દૂર નહીં, સો મીટર જેટલો હશે. તો બસ હવે થોડી વાર હજુ પછી તમને દર્શન કરાવીએ તમને બી. તો એન્ટ્રી મળી ગઈ છે અમને અંદર જવાની. ભાઈ આર્મીના રૂલ છે, ગાંડ ફાટી જાય, સમજી ગયો?
ગાંડ ફટે તો ફટે, નવા બી ના ઘટે.
હવે ફાડી નાખશે
ફાડી જ નાખશો અગર કીધે.
એ હાટ હાટ આવું જોવા દે હવે હેડે. ભાઈ માં ગાડી આગળ કોણ મૂકી ગયું ભાઈ આગળ?
મારી છે,
તારી ગાડી છે એવું? આ ગાડી જો ભાઈ, ભાઈ આ ગાડી ભાઈ અમારી છે.
તેરા બાપ યહાં છોડકર ગયા થા કે તેરી માં?
મેં લીધી હતી ભાઈ. સાચી વાત છે ભાઈ, થોડી ઓકાતમાં વાત કરો. તા વળી ભૂલી ગયા તમારા ઓકાત. અમે પહોંચી ગયા છે મંદિર. જોઈ લા છે મંદિરનો ગેટ આવો. સાચી વાત છે. જો આ શરૂઆત થઈ ગઈ ભાઈ મંદિરની. લોકેશન વાય ભાઈ, અને આ ફુવારા તો ચાલુ નહીં ભાઈ. હર હર મહાદેવ સ્ટાર્ટિંગમાં જોઈ લો ભાઈ. તો મિત્રો આ રહ્યું મંદિર, જોઈ લો કેટલું મસ્ત છે મંદિર. પહેલા દર્શન કરી લે, પેલા દર્શન. આ બધા કેમેરા નજરમાં ના જોઈ લીધો. મિત્રો સરાઉન્ડિંગ છે આગળ. હા હા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આઈ ગયા E M I.
I I M I E M E
E M E sorry.
જોઈ લો ભાઈ, શ્રી રાધા કૃષ્ણ મંદિર. હટો ભાઈ, હટો જલ્દી, હટો જલ્દી, હટો હટો.
હેલે હરી આપણું ચડાવી
સ્વિચ ઓફ થવા આવે છે ફોન. લાસ્ટ ક્લિપ છે મારા ખ્યાલથી. ટાટા. ખબર છે તમે હારી કરશો તમે લોકો. જોઈ લો ભાઈ.
આ ફિલ્મ પણ છે એટલે આપણે લોકો ફેરવે છે, જો ખાલી વાંચો.
હા શનિદેવ શનિદેવ.
સાઈડ. શનિદેવ. આપણે પગે લાગો પેલા બાપુ.
હા ભાઈ, અમને પગે લાગો તો જ દશા સુધરશે, નહીં તમે સક્સેસ નહીં થાવ. પતી ગયું પિક્ચર તમારું.
એ તો આપણે પેલા ફેર
હા
સની બાબા સૌથી ફેવરેટ.
પેલા એ પગે લાગો
હા
પહેલા કોઈ દિવસ તમારી જિંદગીમાં હોતા નહીં.
બાપુ. પીછો છોડો અમારો, બહુ ગરીબ થઈ ગયા હવે.
હા, એવું છે. હર હર મહાદેવ. હા,
લગન બૈરો હારું મળે બસ એટલું તો મળે. લગન બૈરો હારું આજે મોટો મળશે બિચારો. મેં તો આપણે આવી ગયા બ્રિજ પર.
તો અમે જમ્મુ કાશ્મીરના બ્રિજ પર આવી ગયા છે.
अच्छा।
જમ્મુ કાશ્મીરના બ્રિજ પર આવી ગયા છે ભાઈ, જો તો. એ આવું બધું નહીં. હા, આવું બધું નહીં.
આવું કદાચ આવું પડશે મારે આવું લઈને.
હા આવું, હા તો વાંધો નહીં. જમ્મુ કાશ્મીરના બ્રિજ છે ભાઈ આ. જો આ કેવું મસ્ત બનાવ્યું છે ભાઈ. નાગ દેવતા છે. જય ગોગા મહારાજ. મસ્ટેંગ લોગો, મસ્ટેંગ નો લોગો.
મસ્ત લોગો છે. અહીંથી અહીંથી છે અહીંથી કોપી રાખી.
જય ગોગા મહારાજ. હા ના, જય ગોગા મહારાજ. એવું બધું ના ચાલે. હા, વિડીયો નહીં બોલવાનું બધું. અલા એ હાસો ના મારશે.
ના તો આપણે સ્કૂલમાં સ્કૂલમાં નતા કરાવતા, સ્કૂલમાં નતા કરાવતા આપણે.
આવો આવો આવો.
હા હા,
કઈ કઈ એક્ચ્યુઅલી પગે લાગવાની છે નહીં, આમ કરવાનું એમ કરવાનું આમ એવું કરે.
કેવું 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 પાછું પાછું એક વાર
આવું આવું કે આવું.
मरना तेरे को डर नहीं लगता?
ગૌતમ બુદ્ધ છે.
જો. મારું ચાર્જિંગ પતી ગયું છે, તો બીજો ફોન છે. બધા મંદિર છે આપણી પાસે, આપણી પાસે એટલે જો લો. હા, ગણપતિ દાદાનું મંદિર છે, સિદ્ધિ વિનાયક. આ સાંઈબાબાનું મંદિર છે અહીંયા આગળ. બહુ બધા છે. ચાલો આગળ જઈએ આપણે. જોઈ લો ભાઈ, દુર્ગા માતાનું મંદિર. જોઈ લો, હનુમાન દાદાનું મંદિર ભાઈ. તો જુઓ, આ મસ્ત શિવ ગુફા એવું લખેલું છે. ચાલો ચાલો અંદર જઈએ. ચાલો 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 લા, ચાલો હેના, ચાલો ચાલો અંદર ચાલો ચાલો લા.
ચાલો ચાલો
એ કેવો દેખો?
ચાલ ને
મેં કમ્પ્લીટ દેખો. તા કેમેરો એ ફોન ફોન કણ આવે? ફોન પકડો ને ભાઈ. આ ચાલ શિવા. મિની અમરનાથ ભાઈ લખ્યું છે. ઓહો હો, હા, હળો ધબ્બ દઈને આગળ ને મસ્ત પેલ ઠંડુ ઠંડુ મસ્ત છે.
જો નીચે નું જો ઓરિજિનલ છે કોણ ઠંડક જો ગઈ.
હા હા, મસ્ત છે અમરનાથ.
હમ
हाँ, लिखा है इस पे, देखिए यहाँ लिख, फूल पत्ते ना फेंके, बर्फ के बने हुए, अगरबत्ती ना जलाए।
હા હમ ચલો ભાઈ, ચલો ચલો.
हाँ।
બરફ જો.
હા હા, જોયું, લખ્યું મેં, હોંચ વાંચી લીધું.
हाँ, अंदर फ्रीजर होगा।
ચલો ભાઈ, ભાઈ અમરનાથ ફરીને આવી ગયા. હાલી ઠોકાયો, એક ઠોકાયો. તો મિત્રો, અમે લોકો અમરનાથ ફરીને આવી ગયા છે, સમજી ગયા? અમે અમરનાથ ફરીને આવી ગયા છે.
હા, બધું બાજુ હોઈ ગયા.
હા, બધા ધામ ફરીને આવી ગયા છે. તો હવે જઈએ પાછા.
આગળ એ બાકી છે.
હા, આગળ હજુ બહુ બધું બાકી છે, તમે વીડિયો બધા દેજો. હવે બૂટ પહેરીને પાછા જઈશું આપણે ઇસ્કોન.
ના ના ના, હજુ વાર છે, વાર છે, વાર.
તો દર્શન કરીને આવી ગયા છે, તો હવે જે ઇસ્કોન મંદિરે.
जो ना बजाए तालियां उसको पहले
કાલિયા.
जो कहे ठीक है उसको पहले
अच्छा।
Later. A few moments later.
તો મિત્રો, આ છે મંદિર, ફાઇનલી iscon mandir. ચાલો અંદર જઈએ.
આજે આ છોકરો છે.